ને ઝાડ રાતે વનમાં મીંડોળ જા જા મીંડોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા, હું તમને પૂછું મારા વીરા રે વરાજા, આવડા તે લાડ તમને કોને લડાયા? ના મારો નહીં. અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમને માછલી ઘર બતાવું છું, જો માછલીનો મોટો ગ્રાઉન્ડ છે ને એની અંદર છે, એના ફરતી બાજુ માછલી ઘર છે, નાના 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 બધા. સાયન્સ સિટીમાં પણ અલગ અલગ પ્રાઇઝ હોય છે. માછલી ઘરના અલગ હોય છે, રોબોટ ગેલેરીના અલગ હોય છે, રોકેટના પણ અલગ અલગ ભાવ હોય છે. એટલે આ મૂછવારી મૂછવારી છે જો તો. આ માછલી ઘરમાં પણ અંદર બહુ મસ્ત મસ્ત માછલી છે, ઘણી પ્રકારના માછલી આપણને તો અમુકના નામેય ના આવડે, પણ જોવાલાયક બહુ સારું છે. બાળકોને હરે ફરે એવું છે. તો ન જોયું હોય સાયન્સ સિટીમાં માછલી ઘર તો એકવાર આવજો અને જોઈજો. આ માછલી ઘરની અંદર એક મોટો હોલ છે, જે ફરતી બાજુ માછલીના ઘર હોય છે. અંદર એક નાનો આવો મોટો જબરો હોલ છે અને એમાં તમે સેલ્ફી લઈ શકો છો, ફોટોગ્રાફી કરી શકો છો અને આવો અને મજા માણો સાયન્સ સિટીની માછલી ઘરની અંદર. પણ જો મસ્ત મસ્ત અંદર મોટો હોલ છે, પણ તમને જોવા લાયક છે, બાળકોને જોવા લાયક તો બહુ સરસ છે. માછલી બધી ઘણી બધી પ્રકારની હોય છે, આપણને અમુક તો નામેય નથી આવડતા એવી બધી હોય છે. એટલે એ, એ બાઈકને આ બીક લાગશે. આમ જો તો હે અંજા કેટલી બધીમાં? હા, આ માછલી ઘરની અંદર ઉપર પાણી છે, નીચે પાણી છે, સાઈડમાં બધે પાણી છે અને આપણે વચ્ચે જે રસ્તો છે એમાં જાઓ એટલે કંઈક આનંદ અલગ હોય.